નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર તાલુકાના ઘેલવાંટ ગામે મનરેગા યોજના હેઠળ બનાવવામાં આવેલી નવીન ગ્રામ પંચાયત ભવન તથા તલાટી કમ મંત્રીના નિવાસસ્થાનનું લોકાર્પણ ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાના હસ્તે કરવામાં આવ્યું હતું. છોટાઉદેપુર તાલુકાના ઘેલવાંટ ગામે મનરેગા યોજના હેઠળ બનાવવામાં આવેલ નવીન ગ્રામ પંચાયત ભવન તેમજ તલાટી કમ મંત્રીના નિવાસસ્થાનનું લોકાર્પણ છોટાઉદેપુર વિધાનસભાના ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા અને જિલ્લા વિકાસ અધિકારી ગંગાસિંહની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાની સાથે ઉપસ્થિત તાલુકા પંચાયતના પ્રમુખ કલ્પનાબેન રાઠવા, જિલ્લા પંચાયતના કારોબારી અધ્યક્ષ શર્મિલાબેન રાઠવા, જિલ્લા પંચાયતના આરોગ્ય સમિતિના ચેરમેન ગુમાનભાઈ રાઠવા, તાલુકા વિકાસ અધિકારી દીપક ચૌધરી, છોટાઉદેપુર એપીએમસીના ચેરમેન મુકેશભાઈ પટેલ, જિલ્લા ભાજપ પૂર્વ પ્રમુખ જશુભાઈ રાઠવા, પૂર્વ ધારાસભ્ય પ્રોફેસર શંકર રાઠવા, તાલુકા પંચાયતના કારોબારી અધ્યક્ષ રાજેશભાઈ રાઠવા સહિત આગેવાનો, અધિકારીઓ, કર્મચારીઓ અને લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આજે ઘેલવાંટ જૂથ ગ્રામ પંચાયતનું નવીન પંચાયત ઘરનું લોકાર્પણ કરવામાં આવ્યું. આ પંચાયત ઘર 16,28,000 રૂપિયાના ખર્ચે બન્યું છે અને મનરેગા યોજના અંતર્ગત આ ભવનનું બાંધકામ કરવામાં આવ્યું છે. અને આ કાર્યક્રમમાં જિલ્લા વિકાસ અધિકારી શ્રી, તાલુકા વિકાસ અધિકારી શ્રી, અમારા તાલુકા પંચાયતના પ્રમુખ, એપીએમસીના પ્રમુખ, જિલ્લા પંચાયતના કારોબારી સમિતિ, આરોગ્ય સમિતિ, પૂર્વ ધારાસભ્ય અને અમારા નેતા જસુભાઈ રાઠવા સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા. આ જૂથ ગ્રામ પંચાયતના ઘેલવાંટ, ગોંદરિયા, પીપલેજ જેવા ગામોના ગ્રામજનો પણ હાજર રહ્યા અને ખૂબ સરસ મજાનો કાર્યક્રમ અહીંયા થયો. એટલે આ પંચાયત ઘર ખૂબ સારું બન્યું છે અને છોટાઉદેપુરની બિલકુલ પાસેનું આ ગામ આવનાર દિવસની અંદર આ ગામ છોટાઉદેપુરમાં જ હશે એમ હું માનું છું. ત્યારે આટલું સારું સુવિધાવાળું મકાન અહીંયા મળ્યું છે. આશા રાખીએ કે આ જૂથ ગ્રામ પંચાયતના ગ્રામજનોને રાજ્ય સરકારની સેવાઓ આ પંચાયતના માધ્યમથી ખૂબ સારી રીતે મળી રહેશે.
Rehan Patel, Nation Plus News, Chhota Udepur. સમાચારોનો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.